જય શ્રી કૃષ્ણ, મારું નામ છે દક્ષા અને મારી ચેનલ gujarat no zayko એમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે લઈને આવ્યા છીએ સરસ મજાનો સ્વાદિષ્ટ મોહનથાળ, માવા વગરનો મોહનથાળ. કોઈ એમ કહેતા હોય છે કે માવો નાખે તો સરસ બને છે, પણ એવું નથી. તમે થોડીક મલાઈ પણ નાખો તો પણ માવા જેવો જ મોહનથાળ બને છે, અસલ બજાર જેવો. તો ચલો આપણે એની સામગ્રી જોઈ લઈએ. એક કિલો મેં ચણાનો કરકરો લોટ લીધેલો છે, જે તમને ઘંટી પર પણ મળી જશે અને દુકાને પણ તમને આસાનીથી મળી જશે. એટલે એક કિલો ચણાનો લોટ લીધેલો છે. એક કિલો સામે મેં ઘી લીધેલું છે, ઘરનું ઘી લીધેલું છે મેં, અને આઠસો ગ્રામ ખાંડ લીધેલી છે. એ તમારે એક કિલો પણ તમે લઈ શકો છો, તમને વધારે સ્વીટ ભાવતું હોય તો તમે એક કિલો લઈ શકો. આ મેં આઠસો ગ્રામ ખાંડ લીધેલી છે. એમાં થોડા કેસરના દાણા એડ કરી દીધા છે કલર માટે, અને ફ્રેશ મલાઈ છે આ, મતલબ સોફ્ટ બનાવવા માટે મલાઈનો ઉપયોગ કરશું. અને કાજુ બદામને મેં થોડાક અધકચરા પણ કરેલા છે અને થોડોક ભૂકો પણ કરેલો છે, એટલે બેનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અને મેં ધાબા માટે દૂધ લીધેલું છે. આપણે ધાબો દેશું એના માટે મેં અઢીસો ગ્રામ દૂધ લીધેલું છે, ગરમ દૂધ. અને એલચી અને જાયફળ એને મેં ખાંડ સાથે ક્રશ કરી લીધેલા. કેસર અવેલેબલ ન હોય તો તમે ફૂડ કલરનો પણ ઉપયોગ કરી શકો છો. આ પણ કરિયાણાની દુકાને આસાનીથી મળી જાય છે કલર માટે. કેસર નાખો તોય પણ વાંધો નથી, પણ આ ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો. ચલો આપણે એને હવે આપણે મોહનથાળ બનાવી લઈએ. એના માટે શું કરવાનું છે, આપણે એને ધાબો દેવાનો છે. ચલો તમને એની ધાબો બનાવવાની રીત શીખવાડું. આપણે ધાબો દેવા માટે ઘીને થોડું આમાંથી જ લઈ લેશું ગરમ કરવા માટે. દૂધ અને ઘી એ બંને ગરમ હોવા જોઈએ. થોડુંક આમ કરી લોટ આમ કરી દૂધ નાખી દેશું અને ઘીને આપણે આમાંથી જ લીધેલું છે. આ ઘી ગરમ છે એટલે આપણે એને ગરમ ઘી આમાં એડ કરશું. આમાંથી આપણો આપણે સાડા ત્રણ કિલો મોહનથાળ રેડી થાય છે. થોડું થોડું ઘી એડ કરતું જવાનું અને આવી રીતે હાથ આવી રીતે આમ આમ કરવાનું. લોટ બાંધીએ તેમ હાથ આમ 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 નહીં કરવાનું, તો લોટ બંધાઈ જશે. આપણે એને આમ જ હાથ ફેરવવાનો છે, એટલે પરફેક્ટ ધાબો દેવાય છે, રેડી થઈ જાય આપણો.
આપણે ધાબો પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. આમાં દૂધ આપણે થોડુંક ઉપયોગ કર્યો, ખાલી થોડાક દૂધનો જ, અને અઢીસો ગ્રામ ઘીનો ઉપયોગ કર્યો છે. હવે આપણે પરફેક્ટ તૈયાર થઈ ગયો છે આવી રીતે દાણાદાર. હવે આપણે શું કરવાનું, આવી રીતે એને ધાબો દઈ દેવાનો, પંદર મિનિટ છોડી દેવાનો આવી રીતે ધાબો દઈને. હવે આપણે આને ઢાંકી દઈશું, પંદર વીસ મિનિટ સુધી આપણે એને રેસ્ટ આપી દઈએ. હવે આપણે ચેક કરી લઈએ કે ધાબો પરફેક્ટ થઈ ગયો છે કે નહીં. જો આ બરાબર થઈ ગયો છે ધાબો પરફેક્ટ. વીસ મિનિટ થઈ ગઈ છે. જો તમારે આને ચાળવો હોય તો પણ તમે ચાળી શકો, અને હું નથી ચાળવાની તો પણ સરસ થઈ જ જાય છે. આપણે ચાળ્યા વગર જ ડાયરેક્ટ ઘીમાં શેકવાનો છે, ચાળવો નથી આપણે, તો પણ સરસ બને છે. ચાલો હવે આપણે એને શેકી લઈએ. સાથે ઘી એડ નથી કરવાનું, થોડું થોડું લેવાનું છે, જરૂર પડે એમ આપણે ઘી એડ કરવાનું છે. હવે આપણે આ લોટ આમાં એડ કરી દઈએ. જય ગણપત દાદા, જય અન્નપૂર્ણા. ગેસ આપણે ધીમો જ રાખવાનો છે. ઘણા લોકો કહેતા હોય છે કે આપણે ધાબો દેવામાં દૂધ એડ કરીએ તો એ મોહનથાળ કેટલા દિવસ સારો રહે, એ બગડી જાય ને દૂધ નાખીએ તો. પણ એવું નથી, તમે ધાબો દીધેલો હોય એટલે આમાં તમે જે શેકો છો એટલે દૂધનો ભાગ પરફેક્ટ બળી જાય છે બધો, એટલે એમાં કોઈ સ્મેલ નથી આવતી પછી, એટલે દસ પંદર દિવસ તો સારો જ રહે છે. આમાં બધો દૂધનો ભાગ બળી જતો હોય છે. હવે આપણે થોડુંક આમાં ઘી એડ કરી દઈએ. સરસ સુગંધ આવવા લાગી છે. થોડું થોડું ઘી એડ કરતું જવાનું, બધું એકસાથે નથી નાખવાનું, નકર શેકાશે નહીં બરાબર. અને કન્ટિન્યુ ચલાવ્યા કરવાનું છે, નકર નીચે બેસી જાય તો બળેલી સ્મેલ આવે છે પછી. આપણે આ પચીસ મિનિટ થઈ ગઈ છે અને થોડોક જ કલર ચેન્જ થયો છે, આપણે થોડો જ કલર ચેન્જ થયો છે. હવે આપણે એમાં આ ફીણા ફીણા થઈ ગયું છે, હવે એટલે આપણે એમાં આ મલાઈ નાખી દઈશું.
હજી આપણે એને દસ પંદર મિનિટ શેકવું પડશે. હવે આપણે આમાં ઘીની જરૂર નહીં પડે, પરફેક્ટ ઘી બહાર આવી ગયું છે. આમાં એક કિલો પરફેક્ટ ઘી આમાં જરૂર પડી છે. એકદમ ધીમા તાપે જ કરવાનું છે, ભલે વાર લાગે. આમાં જરાય ઉતાવળ નથી કરવાની આપણે બનાવવામાં, નકર કાચો રહી જાય લોટ અને પછી મોઢામાં મૂકતા ચિકાશ આવી જાય, એટલે તમને લાગે કે આ મોહનથાળ ચીકણો બન્યો છે. એનું કારણ એ છે કે લોટ કાચો હોય છે. દસ મિનિટ થઈ ગઈ છે, એટલે થોડું થોડું દૂધ એડ કરતું જવાનું, એટલે આમાં દૂધનો માવો બનતો જાય છે. આમાં આમાં દૂધ બળી જાય છે, દૂધ એમને એમ રહેતું નથી, એટલે દૂધ બળતું જાય એટલે એનો માવો બનતો જાય છે. આપણે પાછી આ વીસ મિનિટે થઈ ગઈ છે. ઘણા એમ કહેતા હોય છે કે આપણે લોટને ચાળીએ નહીં તો એના ગઠ્ઠા થઈ જતા હોય છે, પણ જો એવું નથી. જો એકદમ દાણેદાર તૈયાર થઈ ગઈ. તમે ઘીમાં શેકો એટલે બરાબર થઈ જાય છે, ચાળવાની જરૂર નથી પડતી. કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. જો જો લોટ શેકાઈ ગયો છે કે નહીં કેમ ખબર પડે? આ કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને આ પેંડા જેવો, પેંડાનો માવો હોય ને એ એ રીતનો કલર થઈ ગયો છે આનો. આ પરફેક્ટ શેકાઈ ગયો છે. હવે જો શેકાતા શેકાતા આપણે આ જો પોણી કલાક જેવું થઈ ગયું છે, પરફેક્ટ દાણે દાણ થઈ ગયું. જો કલર પણ ચેન્જ થઈ ગયો છે. બસ હવે આપણે રેડી થઈ ગયું છે, આપણે નીચે ઉતારી લઈએ. જ્યાં આપણે મૂકવાનું હોય ત્યાં નીચે પાણી, નીચે ઠંડુ કરી દેવાનું પાણી નાખીને, એટલે તળિયું ગરમ હોય એટલે લોટ બળી ન જાય. નીચે મૂક્યા પછી પણ એને બરાબર હલાવતું રહેવાનું કન્ટિન્યુ, નકર લોટ નીચે બેસી જશે. હવે આપણે ચાસણી લઈ લઈએ. આઠસો ગ્રામ ખાંડ લીધી છે મેં. ખાંડ ડૂબે એટલું પાણી નાખવાનું છે.
પણ એક તારની ચાસણી બનાવવાની છે, એક તારની જ. એમાં થોડો ફૂડ કલર એડ કર્યો છે, થોડોક એટલે એકદમ થોડોક એમ, આપણો નખ જેટલો. હવે આપણે આ ચાસણી તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે આ જોઈ લઈએ. ઠંડુ થઈ જાય, આ ઠંડુ થઈ જાય પછી જ આમાં ચાસણી એડ કરવાની છે. ત્યાં સુધીમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ ભૂકો. અને થોડોક આપણે ઇલાયચી, જાયફળ અને ખાંડ સાથે દળેલી છે. જો આ તાર તૂટી જાય છે, હજી આપણે તાર બનતો નથી. દસ મિનિટ થઈ ગઈ છે. જો પરફેક્ટ તાર થાય છે. આ જાડો તાર થવો જોઈએ. જો એક તાર, એક તારની જ કરવાની છે આપણે. જો હવે આપણે ચાસણીને છે ને ગરમ ગરમ એડ નથી કરવાની. આપણે ગેસ બંધ કરી અને પાંચ મિનિટ એને હલાવીને થોડી ઠંડી કરવાની છે. ગરમ એડ નથી કરવાની, થોડી ઠંડી થવા દેવાની માઇનર. તો તમને એમ લાગતું કે આ ચમચામાં હજી ગરમ છે તો કેવી રીતે ચેક કરું, એની કરતાં એક આપણે ડીશ પ્લેટ લઈ લેવાની. પ્લેટમાં લઈ પછી તમે આમ જો એકદમ જાડા એક તારની ચાસણી થઈ છે. જો પરફેક્ટ એક તારની. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આમાં એડ કરી દઈએ. આમાં મેઇન વાત તો એ એક ખ્યાલ રાખવાનો છે કે ચાસણી બરાબર આવી જાય અને લોટ પરફેક્ટ શેકાઈ જાય. બસ એટલું જ બે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે.
આપણે આમાં ઘી પાથરી દીધું છે. હવે આપણે આમાં એડ કરી દઈએ. સેટ થતાં હજી પાંચથી છ કલાક થઈ જશે. ત્રણ કલાક થઈ ગઈ છે. હવે આપણે આ ચેક કરી લઈએ. પીસ પાડી લઈએ. બરાબર થઈ ગયું છે, સેટ થઈ ગયું છે બરાબર. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you. જય શ્રી કૃષ્ણ. મળીએ એક નવા વીડિયો સાથે. Bye bye.